બનાસકાંઠાના શક્તિપીઠ અંબાજી મંદિરમાં દિવ્યાંગ ભાઈ બહેનોનો ગરબાનો મહોત્સવ યોજાયો. ચારસોથી વધુ દિવ્યાંગ ભાઈ બહેનોએ ચાચર ચોકમાં ગરબા રમ્યા. બનાસકાંઠા જિલ્લા વિકલાંગ વિકાસ ટ્રસ્ટ અને અંબાજી મંદિર ટ્રસ્ટના સહયોગથી આ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ વિકલાંગતા ધરાવતા ભાઈ બહેનોએ ચાચર ચોકમાં ગરબા રમ્યા. કેટલાક દિવ્યાંગો વ્હીલચેરમાં બેસીને ગરબા રમ્યા તો કેટલાકે લાકડીના સહારે ગરબા રમીને મજા માણી. કાર્યક્રમમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી પણ જોડાયા, જેમણે વિકલાંગ ભાઈ બહેનોને અભિવાદન કર્યું.
જે માં અંબાના સાનિધ્યમાં, માં અંબાના ચાચર ચોકમાં ગુજરાતભરમાંથી દિવ્યાંગ વ્યક્તિઓ અહીંયા નવરાત્રિ મહોત્સવ તરીકે ગરબા રમવા માટે આવ્યા છે અને દરેક દિવ્યાંગ લોકો અલગ અલગ કેટેગરીમાંથી, દરેક જિલ્લામાંથી દરેક કેટેગરીના અલગ અલગ દિવ્યાંગો આવ્યા છે અને એ લોકોની પણ એક એક આ સમાજનું એક અવિભાજ્ય અંગ છે અને એ લોકોમાં પણ એક ઉત્સાહ છે કે અમારું પણ એક, અમે પણ ઈચ્છા છે અમારી કે અમે પણ નાચીએ કૂદીએ, અમારી પણ એક એવી ઈચ્છા છે કે એક સમાજના સાથે સમાનભેર અમે પણ જીવી શકીએ.
એક ક્લાર્ક તરીકે કોલેજમાં જોબ કરું છું. અહીંયા ચારસોથી વધારે દિવ્યાંગો ભેગા થઈને અને નવરાત્રિનું આયોજન કરેલું છે, જેમાં દિવ્યાંગો મન ભરીને બાર વાગ્યા સુધી ગરબા ગાયા અને એ ગરબા ગાવામાં ખૂબ જ આનંદ અનુભવ્યો છે કે જે અમને એ ખ્યાલ જ નથી કે આટલું દિવ્યાંગની અંદર સુષુપ્ત શક્તિઓ છુપાયેલી છે કે જેમને આવવા જવા માટે પણ ખૂબ તકલીફ પડે છે, એ પણ માના ચાચર ચોકમાં અંબાજી ખાતે ચારસો દિવ્યાંગોએ ખૂબ ખૂબ આનંદભેર નવરાત્રિમાં ભાગ લીધો અને ખૂબ આનંદ મેળવ્યો.